તમે ફિલ્મોમાં જેલની અંદર ચાલતું રેડિયો સ્ટેશન તો જોયું જ હશે. બસ તો ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં આવેલા બિલોદરા જિલ્લામાં જેલમાં કેદીઓના માનસિક અને સામાજિક સુધારા માટે એક અનોખો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. પાંચ મે બે હજાર પચીસના રોજ શરૂ થયેલા રેડિયો પ્રિઝન કાર્યક્રમ દ્વારા કેદીઓને સકારાત્મક ઉર્જા પૂરી પાડવાનો અને તેમને સમાજની મુખ્યધારામાં ફરીથી જોડવા માટે તૈયાર કરવાનો એક આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર રાજ્યના જેલવડા D G P doctor K L N રાવના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલો આ કાર્યક્રમ દૈનિક સવાર સાંજ મળીને કુલ ચાર કલાક ચાલે છે. આ કાર્યક્રમમાં મનોચિકિત્સકો, કાયદાકીય સલાહકારો અને મોટિવેશનલ સ્પીકરો પોતાના વક્તવ્યો આપે છે. આ ઉપરાંત પ્રેરણાત્મક જીવન પ્રસંગો, ધ્યાન અને કાયદાકીય સહાય સંબંધિત કાર્યક્રમો પણ પ્રસારિત કરવામાં આવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ કેદીઓમાં જવાબદારીની ભાવના કેળવવાનો અને તેમને રચનાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવાનો છે.